પાંચ છ દી થયા ધાણા બતાવતા હતા.
એટલે બે દીનું કામ આવે બધું વેચમાં કે પાંચ છ દી નો થાય.
ધાણા જો
એટલે ઉરિયામાં થેલી પડી લેવી.
એટલે અમારી વાત જોવાય કે આ ઈદ ને બપોરા દેવા આવે તો હારે.
હા, હું આવે ને તો ઉરિયાની કારક કારક મુઠ્ઠી નાખી દેવાની. તો આ અમારા હે જો ધાણા, એક સાઈડનો બેકરો જય કિસાન, બરાબર
અટાણ બપોર થયા.
હે
અમારે હે ને આ બોવડી હે, આ ઉકળો હે ને ના બો.
માંડવી જોખાય જો. આપણી આ ગાડી કમ્પ્લીટ ભરાઈ ગઈ. હવે આજે સેલો વેચાઈ ગઈ, બરાબર.
સીતારામ, જય માતાજી. અમે હે ને બપોરા દેવા આવ્યા વાડીએ. આ પાણી વારે પાંચ છ દી થયા ધાણા પીવરાવે. જો આ ધાણા આવડે આવડે થઈ ગયા.
કેટલા દી થયા?
પાંચ છ દી થયા ધાણા બતાવતા હતા.
એટલે બે દીનું કામ આવે બધું વેચમાં કે પાંચ છ દી નો થાય.
ધાણા જો ધાણા મોટા થઈ ગયા.
જો આ ધાણા ધાણા પછી આ જવારા કોરા હે દેખાય જે જવાર, આ જવાર
હા, ઉથમે માથે ઉથમે માથે ગરે ગરે.
જવાર બાકી હે જે પીવરાવવાની. ને હું નીત આવ્યા પેલા ઈત આવ્યો સા દેવા, પછી આવી બપોરા દેવા હું ની તો પાછા
હમ
હે ખાવામાં નહીં જો ઢોકરી
તે હાલો જો વટાણા ને વટાણા ને કહું રીંગણાનું શાક, આ ઢોકરી છે.
રીંગણા અમે ખાઈને આવ્યા ને ખાવાનું દેવા આવ્યા બપોરે.
હા, જો ઢોકરી છે, એની આ ચટણી છે, એની સાય છે, રોટલો છે. તે માં હાલો બધાય તે બપોરા કરવા હાલો બધાય, બરાબર. તો બપોરા કરીએ ને એ જે ઉરિયાની એમાં ઠેલી પડી ને તે હારવી છે. આ જવારની કાવા જો ને ઉથમે માથે ગરે ગરે હે આખો ત્યાં રીતે કાવા વધે તો થાય ને, એ ઉરિયા દેવું જોઈએ. ત્યાં ઉરિયાની થેલી પડી લેવી.
એટલે અમારી વાત જોવાય કે આ ઈદ ને બપોરા દેવા આવે તો હારે આવે.
હા, હું આવે ને તો ટેકો દે તો થેલીમાંથી આ પૂગે.
સેટ વા ઓલી મકાઈ હે ને ના પડી કોથરી નાથી હારવાની છે.
હમ ચાલો બપોરા ખાયા કરી લઈએ, પછી બીજું કરીએ કામ.
સાટવી.
તો આ અમારા હે જો ધાણા, આ ચાર પાણીના ધાણા છે, પાંચમું હાલે અને લહેર ફાટે છે એકદમ, અને આવે ગા કડી કડી એકદમ મસ્ત. હવે થાર ઝાકરું ન આવે ને આ બધે ફૂલડીમાં દાણો હોય એ બંધાઈ જાય. તો ભગવાનની દયા જે બધો આપણો ધાણો બરાબર. સામે હે આ હે ને મકાઈ છે, મકાઈ બહુ મોટી થઈ ગઈ, છ સાત ફૂટની ઊંચાઈ થઈ ગઈ. અને આ બધું આપણે હે આ નવ દસ વીઘાના ધાણા છે આપણા, બરાબર. એમાં અટાણ હાલે પાણી. સેલો ક્યારો રહ્યો તો મેં દાયરાને દેખાડતા. વરે આમાં આપણે ધાણા પીવરાવી એનો વ્લોગ આજ ખેરે મૂક્યો નથી, હું આજ ખેરે દાયરાને બતાવી દઈએ, કારણ કે વારે ખેરે પાણી હોય તો આપણે બતાવતા હોય, બરાબર. અને આ બાજુ છે જુવાર, તો આ બધી જવાર છે જો, આથી બે અઢી વીઘાની આ જવાર છે આપણી. અને જવારી પર એવું કાભે પોટે આવે ગઈ એવું લાગે છે જો, આમાં દેખાય. તે આ બધી જવાર છે. જવારી આ બાજુ સારી બહુ એકદમ થઈ ગઈ. ઓલી ગમતા આ સોડિયું ખેતર છે અને વધીને જ બહુ. એટલે આજ ઉરિયાની ઠેલી લેવી હોય, જે એક આમાં ઉરિયાની ઠેલી દેતા ને તે એક બે પાણી મારીએ તો વળી કંઈક સારી થઈ જાય ખાધા જેવી, બરાબર ને? થઈ ગઈ તો ખરી, વાંધો ને, બરાબર. જો આ હે ને આ ઘરે ઘરે થઈ ગઈ મારે આ સાચી સાચી, એટલે એક બે પાણી ચડશે એટલે પછી આ ખાધા જેવી થઈ જાય ને કંઈક પૂરા વરે એવી થઈ જાય. તો આ વરસ તો આપણે ગાઢું હલવું પડે, કારણ કે કુસાન તો બધે પલાર નાખ્યા, એટલે હવે મોગોટું તો હે જાડું મોટું તો બિચારી ખાઈ જાય, ભીખી મરતા ખાય ઢોર એ તો ખાઈ જાય. તે મોગોટું હે જે થોડુંક પીરહું તો હે થોડુંક ખાઈ જાય, કારું મોગોટું થઈ ગયું. મારે લીલી માંડવી હતી એટલે મોગોટું થોડુંક પીરહું હોય તો વાંધો નહીં. આથી એવું હોય ને જવારમાં ઉરિયા મારે અને એકાદ બે પાણી આવી તો ત્યાં આ કંઈક મૂન માથોડું થઈ જાય, તો આ ખાધા જેવી થઈ જાય. બા આ વરસ કાઢવું ને આપણે હમણાં પાછું ફેરીને ભાગી લે ફાગણથી સૈતર ને વૈશાખ લે જેઠ એ બે ત્રણ મહિના રહ્યા વરસના હસતા રમતા વ્યૂ જાય માં વરસ કામ ઘાઈ ઘા. હમ આમાં આપણે આડાવરા થેલીએ તો વરસ વ્યૂ જાય કામ આમાં. તો હાલો તો હું નાખું મારે બાપા. આપણે પુગાવ્યા જવારી, બરાબર, ધાણા પીએગા. તો આ જવાર છે જો આ નીચી નીચી હાવ ગોઠણી ગોઠણી, આ ડોલ રાખી ઉરિયાની, કારક કારક જાય મુઠ્ઠી નાખી દેવાની, કારક કારક જાય છે ને આ ઉરિયાની મુઠ્ઠી જાય છે ને નાખે નાખી દેવાની, એટલે ઓગરે ને પાણી ભેગું તણાતું જાય જો. એટલે આખા ખેતર એવા જવારની ભૂંગળીમાં ઉતરી જાય તો જવાય બરે જાય. તે પછી જ્યાં નાકે બેઠો બેઠો હોય ને ન વાવણી કરે એને હજી કારક કારક મુઠ્ઠી જાય નાખી દેવાની, જાય એ ઘા કરી નાખવાનો, એ ઓગરતું જાય ને જાય બગડાટી પાટતી. હાલો તો આપણી જવારી પૂગી. આપણે આ લેવા બેટરો કાલે, એટલે કાલે નહીં પ્રમણથી લેવા, પણ આજ છે ને આનું બોણી કરવાની છે, બરાબર. હાલો વાહ, એક સાઈડનો લેવો, બરાબર, કે થોડોક મૂંઘો પડીએ, બે રૂપિયા મૂંઘો જાજો તો ન પડે. અને બેટરો કે એક સાઈડની જૂની કંપની છે અને સારો આવી છે, તે મેં કહું તો એ આપો બીજું કામ, બરાબર ને. તે હાલો આણે એવું આપણે ઓહો આ આય એક મિનિટ લે. હા તે હાલો આ સડાવવાનો છે ટ્રેક્ટરમાં, જો એક સાઈડનો આ જૂની જાણીતી કંપની મેં આજ ફેરે લીધો, બરાબર. એવું હે ભાઈ, તો કેવોક નીકળે હાલો જોઈએ. આમાં જો આ નવી સિસ્ટમ આવી આખી કાચને, હા હા એક સાઈડનો બેકરો જય કિસાન, બરાબર. તો હાલો આપણે આનું ઇન્સ્ટોલિંગ કરવાનું છે ટ્રેક્ટરમાં. જય કિસાનનો બેટરો છે અને હવે આપણે ટ્રેક્ટરમાં ચડાવવાનું, બહુ નેવુંનો બેટરો હે. હાલો જો મેં બેટરો ફિટ કરી દીધો ને આ કરે વાહિદા તે અટાણે હો હોનો જો કામ સંભાળી લીધું.
બપોર થેગા બપોર થેગા
હે બપોર કામ થાય? નવ વાગ્યામાં બપોર કહેવાય.
હા બપોર કે
હા, અમારે રીત વાંચો કૂતરાના સારા કરીને બેહે ગો. ઓલો અંદર હે ને આગા પોતી બહાર બેઠો, એટલે કામ કીક ને કીક સારા કરે તાર થાય ને. હરિયું કરે, આ હરિયું ન કહેવાય. જો જો આ ઊભો જો, એની બહાર નીકળવું, આગળ બહાર નીકળે તો કૂતરા શું થઈ નાખે એને, સમજાણું? એટલે એ જો અંદર હે, આ હરિયું કરે હાથી રહેવા દે, આંખમાં લાગી જાય, આંખ ફૂટાઈ જાય માં પાછો દીવડો આવે નહીં. હા બરાબર. હો હો નું કામ સંભાળ લીધું, મેં મારું કામ અટાણે જો બેટરો બદલાવ લીધો, નહીં કરી લીધું ને આ કરી નાખે વાહિંદા, પછી આગળ ખાવા પીવાનું કરશે, બરાબર ને?
હા પછી માંડવી જોખવા
એ જે અમારે હશે ને માંડવી જોખવા આવે તે પછી એ બધી ઈ સાફ સુફ કરવું પડશે. હા
સાફ સુફ થોડું કરાય ત્યાં એ ઉહળેલી છે ને માંડવી ની ઉહળેલી બધું.
હા, એ ફોલવા વીણે માટીને કોઈ ના ઉકળામ ન નાખી દઈએ.
ઓ ઈ હું તક બધું કર.
હા હા, તો હાલો એવું એ કરવા માંડીએ કામ બધું.
અમારે હે ને આ બોરડી છે, આ ઉકળો હે ને ના બોરડી છે પાસે, પછી વાંથી પાણી નાખી રાખીએ ને તો બોર આવે પડ્યા. જોવો જોઈએ ખાટા મીઠા હો બોર બાકી છે, દેખાય કાસા હે જોરીએ
ખાટા મીઠા, હમ ખાટા મીઠા બોર હે.
ને પાછી વાલો ને વેલો હે.
હા, વાલો રે હે જા રે, વાલો રે ખાવી
આ વાલો જવો લ્યો અહીં તો જો
લોમખો.
લુંગુ હે વાલો ની
હમ ચા ખાઈ જો જા રે બોર. આ બોરડો દેશી
પાકલમાં હલું પડે ગુઈ કે
મીઠા હોય ને એટલે પણ.
એ તારી હાલે લે ખાવું હોય તો મારા હાથે સાણ વાળા જોરી એ હાલે જોરિયા પાખી હમણાં એટલા હેઠા ખીરે ગા જો પંખીડા કેટલા ખાય કઈ એમ ખેરે.
હા હમ તો તો માંડવી જોખાય જો આવી જાય ને આગળ માલે કાંટો એ એટલી ઢીકલી રહે. જો આમાં હે ને દવાની ડમરી સડાઈ જાય, એટલે આમાં કદાચ વહેમું લાગે કે આમાં પાવડર ને મમરી નાખ્યા હોય ને એટલે વહેમી તો લાગે, પણ ભાઈ કઠોરિયા બધા કાયમનું થયું આણે, કાયમનું થયું. જો આ ભરે ને જો જાણે ડમરી સડે ધુફાડાની જોઈને પણ આ ગુણી કામ કાયમ ગાડીઓ ભરતા હોય એ કરે છે કે આપણા જીવાને લથડિયું ખાતા જાય. હા, બધું આમાં બધું વહેમું છે. જો જણે આપણે પસા હો મણ જોખવી તો બીની તો ટાણું નીકળી જાય ને આ જો ગાડી ભરવી તે બે કલાક થવા દઈએ રેડી. જો આમ જાય હળેરાટી ફાટતી ખીલવાનું જો ઓલા ઝડપ કેમ બાકી. હા, ચાર ફાટિયા મારે ને આ ગુણ માથે ગઈ ગાડી. ભાઈ ભાઈ જઈને હબ કેમ બાકી જાય હો હળેરાટી ફાટતી એવું હે બધું. જો એટલી વારમાં બીજી ગુણ પૂગી ગઈ ને આપણા જેવા તો હિંમત કરી લે તો પૂરું થઈ જાય.
આપણી આ ગાડી કમ્પ્લીટ ભરાઈ ગઈ. હવે આજે સેલો થર છે, બરાબર. જો આ પાટિયાની ગુણી પડ્યું હતું એ પણ લઈ લઈએ, બરાબર. જો આ હું હે ને થર ગણવા સીડ્યો. હાઈટ હમ હમ એ ગાડી આથી નાળા બંધાઈ ગયા અને ગાડી ઉપડે ગઈ. જો આ ગાડી ભરાય કમ્પ્લેટ, નાળા બંધાઈ ગયા. જો ધારીયું થઈ હું ખાલી. જો એવો ગાડી થઈ ગઈ વહેતી. જો માંડવીના લબાસા ઉપડે ગયા આજ, બરાબર. હા કાવ હાસવે હાસવે ને એવું પલરે ગલ થાય કા. જો એવું જાય ગાડી રેડી.
વાહ રે વાહ.
આ વરસની માંડવી વેચાઈ ગઈ, બરાબર. જો ગાડી ભરાય ને જાય, આવી જાય બાય બાય એણી કે એ પલરલ જાય બિસારી અવાર.
પલરલ તો બરોબર, આ છાવ ચોખ્ખું થઈ ગયું ને ધાર્યું.
હા જો
કૂતરો બેહારો પાટી કાઢતો કાયમ.
હા રેડી
હા, ભરી તો જો એલા
તો.
ગાડી.